વેરાવળમાં હિન્દુ સમુદાયની વિશાળ મૌન રેલી યોજાઈ. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા દિવંગતોને શ્રદ્ધાસુમન. ભૂદેવો દ્વારા શાંતિપાઠનું પઠન કરાયું. અંદાજે 2000 જેટલા લોકો જોડાયા. ટાવર ચોકથી વિશાળ મૌન રેલી જાહેરના રાજમાર્ગો પર ફરી. આતંકી હુમલાને હિન્દુ સમુદાયે સખત શબ્દોમાં વખોડી આક્રોશ વ્યક્ત કર્યો. રિપોર્ટર જગદીશ આહિર, ગીર સોમનાથ.
આજરોજ હિન્દુ સમાજ તરફથી અહીંયા જે વિગત 22 તારીખના રોજ પહેલગામમાં જે નરાધમ લોકોએ કૃત્ય કર્યું છે, એના અંતર્ગત અહીંયા શ્રદ્ધાંજલિ સભાનું વેરાવળના સમસ્ત ગીર સોમનાથ જિલ્લાના કહો, વેરાવળના, પાટણના બધા જ નગરજનોએ, હિન્દુઓએ, હિન્દુ સમાજે અહીંયા શાંતિ સભા એટલે કે શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરેલું છે. અને આ વેળાએ ગદગદિત થતા એક હૃદય દ્રવી ઉઠે એવી ઘટના કહેવાય આપણા માટે. એમણે પૂછી પૂછીને તમને ગોળી મારી છે, તમારે પૂછી પૂછીને ખરીદી કરવી જોઈએ. મારા વાલા સનાતનીઓ, આ મગજ તમારા માઇન્ડમાં તમે કોતરી રાખો કે એમણે પૂછીને ગોળી મારી છે, તમે પૂછીને ખરીદી કરતા શીખો. હવે સરની ઉપરથી પાણી જાય છે, માટે વિચારવું બહુ જરૂરી છે. આજે બહોળી સંખ્યામાં હિન્દુ સમાજ ભેગો થયો છે, તો આ વસ્તુને ધ્યાનમાં લઈ અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. આજે આ અવસરે ભગવાન સોમનાથ દાદા એમના દિવ્ય આત્માને શાંતિ આપે, કારણ કે હજી આવનાર સમય છે, ખુલ્લેઆમ કહેવામાં આવે છે આ શરૂઆત છે, તો એનો મધ્યકાળ કેવો હશે? આપણે અંતનો તો પ્રશ્ન નથી કરતા, મધ્યકાળ કેવો હશે? માટે આના ઉપરથી આપણે વિચારવું ને સંગઠિત થવું જરૂરી છે. સર્વે સનાતનીઓને મારી કરબદ્ધ વિનંતી છે કે બધા ભેગા થાઓ અને આના ઉપર કંઈક ઠોસ કદમ ઉઠાવો. જય સોમ.